અમદાવાદમાં ડ્રગ્સના ગુનામાં ઝડપાયેલા આરોપીના ઘરે તપાસ કરવામાં આવી છે. દાણીલીમડામાં ડ્રગ્સના કેસમાં આરોપીના ઘરે તપાસ. ડોગ સ્ક્વોડની ટીમને સાથે રાખી તપાસ કરવામાં આવી. આજે 32 આરોપીઓના ઘરની તપાસ કરવામાં આવશે. છેલ્લા 2 દિવસમાં 88 આરોપીઓના મકાનની તપાસ કરવામાં આવી છે.
Ahmedabad Police દ્વારા ભૂતકાળમાં જે ડ્રગ્સના પેડલરો હતો તેમના ઘરે હાલમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ડોગ સ્ક્વોડની સાથે અમદાવાદના જે ફૈઝલ પાર્ક વિસ્તારની આજુબાજુનો જે વિસ્તાર છે, જે ચંડોળા તળાવની આજુબાજુનો વિસ્તાર છે કે જ્યાં ભૂતકાળમાં અનેક ડ્રગ્સ પેડલરો કામગીરી કરતા હતા, અનેક ડ્રગ્સ પેડલરો ઝડપાયા હતા. આ અમદાવાદ શહેરમાં ડ્રગ્સ અને જે ગેરકાયદેસર વ્યવસાય છે તેની બધીની વિરુદ્ધ હાલમાં પોલીસે અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન અંતર્ગત તમે સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની સાથે હાલમાં ઘરની તપાસ કરવામાં આવી રહી છે, સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં અહીં અધિકારી અને પોલીસ કર્મીઓ હાજર છે અને ઘરના ચપ્પા ચપ્પા પર હાલમાં પોલીસ સર્ચ ઓપરેશન કરી રહી છે. આમ અમદાવાદ શહેર પોલીસ જે ગુનેગારો છે, ડ્રગ્સ પેડલરો છે, ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકો છે, તેમને સ્પષ્ટ સંદેશ આપવા માગે છે કે જે લોકો આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હશે તે પોતાનો વ્યવસાય ધંધો બંધ કરી દે, નકર કાયદો કોઈને છોડશે નહીં. કેમેરા પર્સન જયરામ રબારી સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, અમદાવાદ. અમદાવાદ શહેરમાં ડ્રગ્સ સહિતની ગેરકાયદેસર બદીઓને નાથવા માટે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. હાલ ચંડોળાની આસપાસમાં આવેલા ફૈસલ નગરમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આપણે પીઆઈ પરિમલ દેસાઈ સાથે વાત કરીશું. સાહેબ, આજે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, ક્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને સર્ચ ઓપરેશન દરમિયાન શું શું વસ્તુઓની તપાસ કરવામાં આવે છે?
પોલીસ કમિશનર સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબની સૂચનાથી ઝોન 6 ભગીરથ ગઢવી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ઝોન 6ના 7 પોલીસ સ્ટેશનના અલગ અલગ અધિકારી અને કર્મચારીઓની ટીમો બનાવવામાં આવી હતી. આ તમામ ટીમો દ્વારા અગાઉ એનડીપીએસમાં પકડાયેલા 125 આરોપીને ચેક કરવામાં આવે છે, તેને સર્ચ કરવામાં આવે છે. તેમજ આ સાથે સાથે વિશેષ તાલીમ પામેલા ડોગનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જે મુદ્દામાલ ટ્રેક કરી શકે છે.
સાહેબ, ખાસ કરીને ડ્રગ્સ ઉપરાંત આ ખૂબ જ સ્લમ વિસ્તાર છે, ભીડભાડવાળો વિસ્તાર છે. સર્ચ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી કે એવું કોઈ?
હાલની તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી. તેમ છતાં જ્યાં સુધી તમામ આરોપીઓ ચેક ના થઈ જાય ત્યાં સુધી આ ઝુંબેશ ચાલુ રહેશે.
જી, આ હતા પરિમલ દેસાઈ. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે અમદાવાદ શહેરમાં ડ્રગ્સ સહિતની ગેરકાયદેસર જે બદીઓ છે તેના રોકવા માટે પોલીસ દ્વારા આજે ખાસ સર્ચ ઓપરેશનનું હાથ ધરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં આવા વધુ સર્ચ ઓપરેશન પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે તેવી પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન જયરામ રબારી સાથે ચેતન બાંભણિયા, abpasmita, Ahmedabad.